દેશમાં લોકસભા ચૂંટણીના પરિણામો આવી ચૂક્યા છે. ભારતીય જનતા પાર્ટી 400 કે પારના નારાની વાત કરી રહી હતી, પરંતુ એનડીએ એલાયન્સને 300 સીટ મળવાના પણ ફાંફા આ વખતે થઈ ચૂક્યા છે. એનડીએ એલાયન્સને આ વખતે 292 જેટલી સીટો મળી છે, એટલે કે બહુમત મળી ચૂક્યો છે અને તેઓ સરકાર બનાવી શકે છે. ત્યારે ઇન્ડિયા એલાયન્સે પણ આ વખતે મજબૂતાઈથી ચૂંટણી લડી છે અને 234 જેટલી સીટો હાંસલ કરી છે. પરંતુ આને લઈને હાલ જે સત્તાની ચાવી માનવામાં આવી રહ્યા છે તેવા બે વ્યક્તિઓ, Nitish Kumar અને ચંદ્રબાબુ નાયડુ, આમને લઈને ઇન્ડિયા એલાયન્સ સતત તેમનો સંપર્ક કરી રહી છે. બીજી તરફ એનડીએ એલાયન્સ પણ ચંદ્રબાબુ નાયડુ અને નીતિશ કુમારને તેમની સાથે રાખવા માટે મથામણ કરી રહી છે. તે વચ્ચે Tejashwi yadav અને નીતિશ કુમારની એક તસવીર સામે આવી છે, જેણે રાજકારણ ગરમ કર્યું છે. શું છે સમગ્ર મામલો અને શું છે આ સત્તા પાછળનું આ બે નેતાઓનું કારણ, વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આ વખતે વિપક્ષ ખૂબ જ મજબૂતાઈથી ચૂંટણી લડ્યો હોય તેવું લાગી રહ્યું છે, કેમ કે 234 જેટલી સીટો આ વખતે ઇન્ડિયા એલાયન્સને મળી છે. ત્યારે ભારતીય જનતા પાર્ટી જે કોન્ફિડન્સ સાથે પ્રચાર પ્રસાર કરી રહી હતી ને ભારતીય જનતા પાર્ટી 370 સીટ અને એનડીએ સાથે 400 સીટ જીતશે તેવું વડાપ્રધાન નરેન્દ્ર મોદી, કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ પોતાના પ્રચાર પ્રસારમાં કહી રહ્યા હતા. પરંતુ જ્યારે પરિણામો આવ્યા ત્યારે દશા અને દિશા બંને એનડીએની બદલાઈ ગઈ. આમ તો કહી શકાય કે ફરી એકવાર ભારતીય જનતા પાર્ટી એનડીએ સાથે મળીને સરકાર બનાવવા જઈ રહી છે, પરંતુ આમાં બે વ્યક્તિઓનો રોલ એ ખૂબ મહત્વનો માનવામાં આવી રહ્યો છે. આ બે વ્યક્તિઓ છે તે આ સત્તાની ચાવી છે, કિંગ મેકર છે, જેમાં એક જેડીયુના Nitish Kumar જે બિહારના મુખ્યમંત્રી છે અને બીજા છે ચંદ્રબાબુ નાયડુ જે આંધ્રપ્રદેશના હવે મુખ્યમંત્રી બનવા જઈ રહ્યા છે, કેમ કે તેમની સરકાર ટીડીપી બહુમત સાથે ત્યાં સત્તામાં આવી છે અને સાથે જ લોકસભાની ચૂંટણીમાં પણ ચંદ્રબાબુ નાયડુની પાર્ટીએ જબરજસ્ત પરફોર્મન્સ આપી છે. બંને પાર્ટીની વાત કરીએ તો જેડીયુને 12 જેટલી સીટો મળી છે. 16 સીટ ઉપરથી તે બિહારમાં ચૂંટણી લડી રહી હતી, ત્યારે ચંદ્રબાબુ નાયડુની જે ટીડીપી પાર્ટી છે તેમને પણ 16 જેટલી સીટો મળી છે. બંને વચ્ચે હાલ હવે એક તરફ ઇન્ડિયા એલાયન્સ છે તે બંને નેતાઓનો સંપર્ક કરીને આ વખતે સરકાર બનાવવા માટે પ્રયાસો કરી રહ્યા છે, તો બીજી તરફ એનડીએ એલાયન્સ, એમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી પણ ચંદ્રબાબુ નાયડુ અને નીતિશ કુમારને સાથે રહેવા માટે કન્વિન્સ કરી રહ્યા છે કે તેઓ હવે પલટી ના મારે, કેમ કે ઘણા બધા અહેવાલોમાં એવી ચર્ચાઓ ચાલી રહી છે કે Nitish Kumar અને ચંદ્રબાબુ નાયડુ છે તે પક્ષ પલટો કરી એટલે કે પાલો બદલી શકે છે. તે વચ્ચે Tejashwi yadav અને Nitish Kumar વચ્ચે પ્લેનની એક તસવીર સામે આવી, જેણે ફરી એકવાર દેશનું રાજકારણ ગરમ કરી દીધું. પરંતુ હાલ કહેવાઈ રહ્યું છે કે Nitish Kumar છે તે એનડીએની બેઠકમાં અને Tejashwi yadav છે તે ઇન્ડિયા એલાયન્સની બેઠકમાં ભાગ લેવા માટે જઈ રહ્યા છે. બંને બેઠકો આજે સાંજે મળવાની છે અને એનડીએની બેઠકમાં જે ભારતીય જનતા પાર્ટીના સાથી દળો છે તેમની વચ્ચે ચર્ચાઓ થશે. ઇન્ડિયા એલાયન્સની બેઠકમાં પ્રધાનમંત્રીને લઈને ચર્ચા થશે તે પ્રકારની વાત ઉદ્ધવ ઠાકરે પણ કહી ચૂક્યા છે અને તે સરકાર બનાવવા માટે મથામણ પણ કરતા જોવા મળી રહ્યા છે. હાલ આ ખૂબ જ રસપ્રદ આ માહોલ રહેવાનો છે. હવે જોવાનું એ રહ્યું કે Nitish Kumar અને ચંદ્રબાબુ નાયડુ છે તે એનડીએ સાથે રહે છે, ભારતીય જનતા પાર્ટી સાથે રહે છે, તેમની શું માંગણીઓ છે તેને લઈને પણ હાલ સવાલો થઈ રહ્યા છે. તો બીજી તરફ એવા પણ સૂત્રો તરફથી સમાચાર મળી રહ્યા છે કે ઇન્ડિયા એલાયન્સે Nitish Kumarને ડેપ્યુટી પીએમ પદ માટે પણ ઓફર આપી છે. હવે જો આ આમ તો કહેવાય છે કે દિલ્હીમાં સત્તા માટે રસ્તો છે તે ઉત્તર પ્રદેશમાંથી નીકળે છે, પરંતુ હાલ એવું કહી શકાય કે જો દિલ્હીમાં કોઈને સરકાર બનાવવી હોય તો તેનો રસ્તો ચંદ્રબાબુ નાયડુ અને Nitish Kumarના હાથમાં છે. હવે આ બંને નેતાઓ જોઈએ આગામી સમયમાં શું નિર્ણય કરે છે. તો એનડીએમાં રહીને ભારતીય જનતા પાર્ટી સાથે સરકાર બનાવે છે, વડાપ્રધાન નરેન્દ્ર મોદી શું ફરી એકવાર પ્રધાનમંત્રી તરીકે રિપીટ થાય છે કે પછી તેઓ ઇન્ડિયા એલાયન્સનો ભાગ બનશે ને પછી ત્યાં જે ચર્ચાઓ પ્રધાનમંત્રી પદને લઈને ચાલી રહી છે તેમાં કોઈક સ્થાન ચંદ્રબાબુ નાયડુ અને Nitish Kumarને મળી શકે છે. તે તમામ બાબતો ઉપર હાલ સવાલ છે, સસ્પેન્સ છે. હવે આ સાંજની બેઠકમાં શું નિર્ણય આવે છે તે આગામી સમયમાં ખબર પડશે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.